હેલો મિત્રો, તો આજે આપણે જાણીશું મહેસાણાના પ્રખ્યાત તુવેર ટોઠા અને લીલા લસણથી ભરપૂર કઈ રીતે બને છે, ચાલો જાણીએ. તો સૌથી પહેલાં તેલ ગરમ કરીશું અને એનો વઘાર. આની અંદર છે તેજ પત્તા, મીઠો લીમડો, સૂકા મરચાં અને બીજું શું છે?
હિંગ.
હિંગ. હવે નાખવામાં આવશે લસણ. આ લીલા લસણને કેટલો ટાઈમ શેકવાનું?
પંદરથી વીસ મિનિટ.
પંદરથી વીસ મિનિટ લીલા લસણને શેકવાનું. લસણ કમ્પ્લીટ ચડી ગયું છે. હવે શું નાખીશું?
ટામેટા.
ટામેટા.
ટામેટાની ગ્રેવી.
ટામેટાની ગ્રેવી નાખી છે, જોઈ શકો છો. અને કમ્પ્લીટ મિક્સ કરીશું. હવે આ મરચાંની પેસ્ટ, આ શું છે?
મરચાની પેસ્ટ. અને આદુની પેસ્ટ.
આદુ આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું. તો સાહેબ, આ કેટલા વર્ષથી તમે બનાવો છો ટોઠાને?
મારે પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષથી. હા, પાંચ. કે કઈ કઈ આઈટમ બનાવો?
તુવેર ટોઠા, પનીર ડુંગળી, કાજુ લસણ અને લીલી હળદર.
બરાબર. તો સતત પાંચ વર્ષથી બનાવી રહ્યા છે ભાઈ. ખૂબ જ સારો એવો ટેસ્ટ છે. અહીંયા મરચું અને હળદર બરાબર રીતે મિક્સ કરીશું.
મરચું અને હળદર.
તો સાહેબ, કોઈને પચાસ, સો, બસો માણસનો ઓર્ડર આપવો હોય તો આપી શકે છે ઓર્ડર?
હા હા, કમ્પ્લીટ આપી શકો છો ઓર્ડર.
બનાવી આપશો તમે?
હા.
ઓકે. જો મિત્રો, તમારે પણ તમારે ઓર્ડર આપવો હોય તો આપી શકો છો રવિભાઈને. ખૂબ જ સારું એવું બનાવીને આપશો તમને. સાહેબ,
આ બધા ઘરના બનાવેલા જ મસાલા છે.
આ ઘરના બનાવેલા મસાલા નાખો. હા,
ગરમ મસાલાનો કોઈ ઉપયોગ નહીં.
ગરમ કે હેવી કોઈ મસાલાનો ઉપયોગ નહીં, એકદમ ઘરના જેવા જ બનશે તુવેરના ટોઠા. દેશી ગોળ, મિત્રો, આ છે તુવેર. હવે આના અંદર નાખીશું. ઓકે, સારી રીતે મિક્સ કરીશું. સાહેબ, કેટલી વાર લાગશે?
તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગઈ?
હા.
શું વાત છે! તો મિત્રો, આપણી તુવેર ટોઠા રેડી થઈ ગઈ છે, તો આપણે ટેસ્ટ કરીશું. આ છે આપણા મિત્ર ગપ્પો અને આ છે કપ.
ગપ્પુભાઈ.
તો આપણે ટેસ્ટ કરીશું કે તુવેર કેવી બની છે. પ્લેટિંગ થઈ રહેલું છે આપણું. ગપ્પુભાઈ ચાખીને કહેશે કેવી બની છે. ભાઈ, ફર્સ્ટ ક્લાસ.
સારી બની છે. શિયાળામાં ફર્સ્ટ ટાઈમ આવી તુવેર ખાધી છે.
બરાબર, તો ચાલો હું બી ચેક કરી લઉં. હમ હમ હમ. ખૂબ સરસ, બહુ જોરદાર બનાવી ભાઈ.
મજા આવી ને?
હમ હવે તમારો મોબાઈલ નંબર બોલો, કોઈને ઓર્ડર આપવો હોય તો.
પંચાણું દસ સાડત્રીસ પંદર સોળ.
પંચાણું દસ સાડત્રીસ પંદર સોળ ઉપર તમે કોલ કરી અને તમારો જે પણ કંઈ ઓર્ડર હોય તે આપી શકો છો. તો મિત્રો, જો તમારે પણ તુવેર ટોઠા ખાવા છે તો આવી જજો આમની દુકાને. દુકાન નંબર સાત, શ્રી ઉમિયા રેસિડેન્સી, પટેલ ટોબેકોની આગળ, બમરોલી રોડ, સુરત. જો તમારે પણ ટોઠા ખાવા છે, લીલી હળદર, પનીર ડુંગળી, તો આવી જ જજો.